ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધના 9 દરવાજા ખોલીને નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં પાણીની આવક થઈ રહી છે, જેના પગલે નર્મદા ડેમનું પાણીનું લેવલ વધી રહ્યું છે. તારીખ 11/8/2024ને સાંજે 9 કલાકે નર્મદા ડેમની જળસપાટી 135.29 મીટરે પહોંચી છે. પાણીની આવક 2,48,532 ક્યુસેક થઈ રહી છે, ત્યારે હાલ નર્મદા ડેમના બંને પાવર હાઉસ ધમધમી રહ્યા છે. હાલ પાણીની જાવક 1,57,000 ક્યુસેક થઈ રહી છે. જે નર્મદા બંધના નદીના કાંઠાના વિસ્તારના ગામો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. જો ઉપરવાસમાંથી પાણીની આવક સતત ચાલુ રહેશે તો આગામી સમયમાં નર્મદા ડેમમાંથી પાણી વધુ પણ છોડાઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે, જેના પગલે કાંઠા વિસ્તારોને એલર્ટ કરાયા છે. હાલ નર્મદા બંધ અને સરદાર સરોવર જોવા આવતા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા પ્રવાસીઓએ સરદાર સરોવર નર્મદા બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીનો આહલાદક નજારો માણ્યો હતો.
વચ્ચેના ડિવાઈડર.